કેમ છો, મજામાં? હેલો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આપનું સ્વાગત છે. આ તો સુરતની ફેમસ ડાયમંડ માર્કેટ છે, જ્યાં દરેક વેપારીનું એક જ સપનું છે, પોતાનું પ્રોડક્ટ માર્કેટમાં નંબર વન બનાવવું. પણ એક ચોંકાવનારી વાત કહું? એંસી ટકા નાના બિઝનેસ ફેલ થઈ જાય છે, અને કારણ? એના ઓનર્સ એક સિમ્પલ પણ ગેમ ચેન્જર સ્ટ્રેટેજી નથી બનાવતા, ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી. આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે આ ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી શું છે, આ તમારા વ્યાપારને કઈ લેવલ સુધી લઈ જઈ શકે, અને ભલે તમે વડોદરામાં દાબેલીની લારી ચલાવતા હો, પાટણમાં પટોળા સાડીનો વ્યવસાય કરતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, આ સ્ટ્રેટેજી તમારા માટે કેવી રીતે કામ કરશે. રેડી છો? તો ચાલો આપણે શરૂ કરીએ. પણ પહેલા એક સવાલ, તમારા બિઝનેસ માટે તમે છેલ્લે ક્યારે પ્લાન બનાવ્યો? નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો, કેમ કે આજનો વિડિયો તમારા આગલા પ્લાનને સુપરહિટ બનાવશે. તમને ખબર છે, ગુજરાતમાં વ્યાપાર તો આપણી રગોમાં દોડે છે. પાટણની પટોળા સાડીઓથી લઈને અંકલેશ્વરના મસાલા પેકેટ સુધી આપણે દરેક પોતાનું પ્રોડક્ટ માર્કેટમાં લઈ જઈએ છીએ. પણ બિના પ્લાને માર્કેટમાં જવું એ તો એવું જ છે જાણે નવરાત્રિમાં ગરબાના મેદાનમાં સ્ટોલ લગાવ્યો, પણ ફરસાણ રાખવાનું જ ભૂલી ગયા. એવું ન થાય એ માટે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી એ તમારા બિઝનેસની સક્સેસની બ્લુપ્રિન્ટ છે. આ સ્ટ્રેટેજી તમને બતાવે છે કે તમારું પ્રોડક્ટ કયા ગ્રાહકોને વેચવું, કઈ રીતે વેચવું અને ક્યાં વેચવું. ગુજરાતી વેપારીઓ તો આમે પ્લાનિંગના ઉસ્તાદ હોય છે, જેમ દિવાળીમાં મીઠાઈની દુકાનવાળા બરાબર જાણે છે કે કઈ મીઠાઈ વધુ ચાલશે. પણ આજે આપણે એક એવી સ્ટ્રેટેજી શીખીશું જે નાનામાં નાના વ્યાપારથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધી બધા માટે કામ કરે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી શું છે, એ કેમ ઇમ્પોર્ટન્ટ છે અને એને કેવી રીતે બનાવવી. સાથે જ એક ગુજરાતી વેપારીની સ્ટોરી પણ સાંભળીશું જેણે આ સ્ટ્રેટેજીથી પોતાનો બિઝનેસ સોલ્ડ આઉટ કરી દીધો. પણ એક સવાલ, શું આ સ્ટ્રેટેજી ખરેખર તમારા જેવા નાના વ્યાપારીઓ માટે પણ કામ કરી શકે કે આ ફક્ત મોટી કંપનીઓ માટે છે? ચાલો આગળ જઈને ફાઇન્ડ આઉટ કરીએ. આગળના ભાગમાં આપણે જાણીશું કે આ સ્ટ્રેટેજીના મુખ્ય ભાગો શું છે અને એક સિમ્પલ રોડમેપ કેવી રીતે બનાવવો જે તમારા બિઝનેસને હિટ કરાવે. તો તૈયાર રહો, કેમ કે આ વિડિયો તમારા વ્યાપારની દિશા બદલી શકે છે. ચેપ્ટર એક, ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી શું છે? તો ચાલો આપણે સીધું જ પહેલા ચેપ્ટરમાં ડાઇવ કરીએ. ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી યાને જીટીએમ શું છે? સિમ્પલ ગુજરાતીમાં સમજીએ તો આ એક એવો પ્લાન છે જેમાં તમે નક્કી કરો કે તમારું પ્રોડક્ટ કે સર્વિસ કયા ગ્રાહકો સુધી, કઈ રીતે અને ક્યાં પહોંચાડવું, જેથી તમે એના દ્વારા સેલ્સ કરી શકો.
આને આપણે એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. વિચારો, નવરાત્રિમાં તમે ફરસાણનો સ્ટોલ લગાવો છો. તમે શું વિચારો? કયું ફરસાણ રાખવું? ચેવડો, ગાંઠિયા કે ખટ્ટી મીઠી ચટણીવાળું ઢોકળું? કોણ આવશે ખરીદવા? યંગસ્ટર્સ, ફેમિલીઝ કે આંટીઓ? અને સ્ટોલ ક્યાં લગાવવું? ગરબાના મેદાનમાં, લોકલ મેળામાં કે ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવીને પ્રમોટ કરું? શું ફ્રી સેમ્પલ્સ આપું કે ડિસ્કાઉન્ટ ઓફર કરું? આ બધું જ વિચારવું એટલે go to market strategy. G T M strategy એ તમારા બિઝનેસનું જીપીએસ છે. એ તમને બતાવે છે કે તમારે કયા રસ્તે જવું, જેથી તમારું પ્રોડક્ટ બરાબર ગ્રાહકો સુધી પહોંચે. ગુજરાતમાં આપણે બિઝનેસમાં પેશન તો ખૂબ રાખીએ છીએ, પણ દોસ્ત, બિના સ્ટ્રેટેજીનું પેશન એ તો જાણે દિવાળીમાં ફટાકા છોડ્યા, ખૂબ ધડાકા થયા, પણ પછી ખાલી ધુમાડો જ રહ્યો. ચાલો, એક રિયલ ઉદાહરણ લઈએ. સુરતના અલ્પેશભાઈ, જેઓ મસાલાનો વ્યવસાય કરે છે. એમણે પોતાની નવી મસાલા બ્રાન્ડ લોન્ચ કરવી હતી. એમણે શું કર્યું? એક જીટીએમ પ્લાન બનાવ્યો. એમણે વિચાર્યું, મારા મસાલા કયા ગ્રાહકો ખરીદશે? ફૂડી ફેમિલીઝ, જેમને હોમમેડ ટેસ્ટ ગમે. કઈ રીતે વેચીશ? ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં રેસીપી વિડિયો બનાવીશ, દિવાળી મેળામાં ફ્રી સેમ્પલ્સ આપીશ અને વોટ્સએપ પર ઓર્ડર લઈશ. રિઝલ્ટ? એક જ મહિનામાં એમના પાંચસો મસાલા પેકેટ સોલ્ડ આઉટ થઈ ગયા. આ બધું શક્ય બન્યું કેમ? કારણ કે અલ્પેશભાઈએ એક સ્માર્ટ જીટીએમ સ્ટ્રેટેજી બનાવી. આ સ્ટ્રેટેજી નાના વેપારીઓથી લઈને મોટા સ્ટાર્ટઅપ્સ સુધી બધા માટે કામ કરે છે. ભલે તમે અંકલેશ્વરમાં હેન્ડમેડ સાબુ વેચતા હો કે અમદાવાદમાં ટેક એપ લોન્ચ કરતા હો, જીટીએમ પ્લાન તમને રસ્તો બતાવશે. પણ એક સવાલ, આ સ્ટ્રેટેજી આટલી ઇમ્પોર્ટન્ટ કેમ છે? શું બિના પ્લાને પણ પ્રોડક્ટ લોન્ચ ન થઈ શકે? અને આ પ્લાન ગુજરાતી વેપારીઓના બિઝનેસને કેવી રીતે બદલી શકે? આ બધું જાણવા માટે આગળનું ચેપ્ટર મિસ ન કરો. ચેપ્ટર બે, કેમ છે ઇમ્પોર્ટન્ટ? ચાલો, આપણે હવે સમજી લઈએ કે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી યાને જીટીએમ આટલી ઇમ્પોર્ટન્ટ કેમ છે? એકવાર વિચારો, તમે નવું પ્રોડક્ટ લોન્ચ કરો છો, પણ તમને ખબર જ નથી કે આ કોણ ખરીદશે, ક્યાંથી ખરીદશે અને કઈ રીતે તમારે એને પ્રમોટ કરવું. વિના આ પ્લાનના તમારા પૈસા અને ટાઈમ બંને વેસ્ટ થઈ જાય છે. એ તો જાણે નવરાત્રિમાં ગરબા રમવા ગયા, પણ ખોટા મેદાનમાં પહોંચી ગયા. ગુજરાતમાં આપણા વેપારીઓ તો પ્લાનિંગના ઉસ્તાદ છે. ફેસ્ટિવલ સિઝનમાં તો આપણે એકદમ પરફેક્ટ ગોઠવણ કરીએ છીએ, ખરું ને? દિવાળી આવે એટલે મીઠાઈની દુકાનવાળા સ્ટોક વધારે રાખે, ખમણ ઢોકળાની લારીવાળા નવી ચટણી લોન્ચ કરે અને નવરાત્રિમાં ગરબા આઉટફિટ્સની શોપવાળા ઇન્સ્ટાગ્રામ પર રીલ્સ બનાવે. આ બધું શું છે? એક પ્રકારનો G T M plan. G T M strategy ensure કરે છે કે તમારું પ્રોડક્ટ રાઇટ ટાઈમે, રાઇટ ગ્રાહકો સુધી, રાઇટ રીતે પહોંચે.
આનું એક બેસ્ટ ઉદાહરણ જોઈએ. રાજકોટમાં કિરણભાઈની કિરાણા સ્ટોર છે. એમનો એક કોમ્પિટિટર ઓનલાઈન ડિલિવરી શરૂ કરીને આગળ નીકળી ગયો. પણ કિરણભાઈએ હાર ન માની. એમણે એક સિમ્પલ જીટીએમ પ્લાન બનાવ્યો. શું કર્યું? પહેલા એમણે લોકલ આંટીઓને ટાર્ગેટ કરી, જેમને ઘરે બેસીને કિરાણું મંગાવવું ગમે. પછી વોટ્સએપ પર ઓર્ડર લેવાનું શરૂ કર્યું, નજીકના ગ્રાહકોને ફ્રી ડિલિવરી આપી અને દિવાળીમાં ખાસ કોમ્બો ઓફર્સ રાખી, જેમ કે એક કિલો ચક્કીનો લોટ લો, નાનું મસાલા પેકેટ ફ્રી. રિઝલ્ટ? એમના સેલ્સ ત્રીસ ટકા વધી ગયા અને લોકલમાં એમની દુકાન હિટ થઈ ગઈ. કિરણભાઈની સફળતાનું રાઝ શું હતું? જીટીએમ સ્ટ્રેટેજીએ એમને ફોકસ આપ્યું. એમણે પોતાનું બજેટ અને એફર્ટ્સ બરાબર જગ્યાએ લગાવ્યા. બિના પ્લાનના એ શું કરત? ઇન્સ્ટાગ્રામ પર એડ્સ ચલાવી દેત, પણ ખોટા ગ્રાહકો સુધી પહોંચત. કે પછી દરેકને ડિસ્કાઉન્ટ આપીને લોસ કરત. જીટીએમ પ્લાને એમના પૈસા અને ટાઈમ બચાવ્યા અને બિઝનેસને બૂસ્ટ કર્યો. પણ એક વાત કહું, જીટીએમ સ્ટ્રેટેજી ફક્ત મોટી કંપનીઓ માટે નથી. ગુજરાતમાં નાનામાં નાનો વેપારી, ભલે એ વડોદરામાં દાબેલી વેચતો હોય કે પાટણમાં હેન્ડલૂમ સાડીઓ બનાવતો હોય, બધા આ સ્ટ્રેટેજીથી ફાયદો લઈ શકે છે. પણ ખરેખર, આ જીટીએમ પ્લાનમાં શું શું ઇન્ક્લુડ કરવું પડે? એના મુખ્ય ભાગો કયા છે, જે તમારા બિઝનેસને હિટ કરાવે? આ બધું જાણવા માટે નેક્સ્ટ ચેપ્ટરમાં આવજો. ચેપ્ટર ત્રણ, જીટીએમ સ્ટ્રેટેજીના કી પાર્ટ્સ. ચાલો, હવે આપણે જીટીએમ સ્ટ્રેટેજીના મુખ્ય ભાગો, યાને કી પાર્ટ્સ, સમજી લઈએ. ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી એ તમારા બિઝનેસનો રોડમેપ છે અને આ રોડમેપમાં ચાર મહત્વના સ્ટોપ્સ છે. આપણે એકદમ સિમ્પલ રાખીને ગુજરાતી અંદાજમાં સમજીશું, જાણે ચા પીતા પીતા વ્યાપારની વાત કરીએ. તો જીટીએમ સ્ટ્રેટેજીના ચાર કી પાર્ટ્સ છે. એક, ટાર્ગેટ ઓડિયન્સ. સૌથી પહેલા તમારે જાણવું પડે કે તમારું પ્રોડક્ટ કોણ ખરીદશે, એટલે કે તમારા ગ્રાહકો કોણ છે. જેમ કે યંગ કપલ્સને ડિઝાઇનર સાડીઓ ગમશે, કારણ કે એમને લગ્ન કે ફેસ્ટિવલમાં પહેરવું હોય. પણ સ્ટુડન્ટ્સને ટ્રેન્ડી ટી શર્ટ્સ કે બેકપેક્સ વધુ પસંદ આવશે. આપણે ગુજરાતીઓ તો બજારમાં બેસીને ગ્રાહકોની નાડ પકડી લઈએ છીએ, ખરું ને? તો તમારે તમારા ગ્રાહકને ઓળખવું પડે, એમની ઉંમર, શોખ અને જરૂરિયાત શું છે એ સમજો. બે, વેલ્યુ પ્રોપોઝિશન. બીજું, તમે તમારા ગ્રાહકોને શું અલગ આપો છો? એટલે કે તમારું પ્રોડક્ટ બજારમાં બીજા કરતાં કેમ ખાસ છે? ઉદાહરણ લઈએ, અલ્પેશભાઈના મસાલામાં યુનિક ટેસ્ટ છે, જે બજારના બીજા મસાલામાં નથી મળતું. એમના મસાલાથી બનતી દાળ કે શાકનો સ્વાદ એટલો લાજવાબ હોય કે ગ્રાહકો બીજું કંઈ ખરીદે જ નહીં.
તો તમારે સમજવું પડે કે તમારા પ્રોડક્ટની ખાસિયત શું છે. શું એ સસ્તું છે, ટકાઉ છે કે ટ્રેન્ડી છે? એ બતાવો, જેથી ગ્રાહકો તમને જ પસંદ કરે. ત્રણ, ચેનલ્સ. ત્રીજું, તમે તમારું પ્રોડક્ટ ક્યાં વેચશો? આજકાલ ગુજરાતમાં વેચવાના ઘણા રસ્તા છે: ઇન્સ્ટાગ્રામ રીલ્સ, વોટ્સએપ, local shop કે દિવાળી મેળામાં સ્ટોલ. દરેક ચેનલની સ્ટ્રેટેજી અલગ હોય છે. જેમ કે ઇન્સ્ટાગ્રામ પર યંગસ્ટર્સને ટાર્ગેટ કરવા રીલ્સ બનાવવી પડે, પણ લોકલ આંટીઓને વેચવું હોય તો વોટ્સએપ પર ઓફર્સ મોકલવી પડે. અને ફેસ્ટિવલમાં? ત્યાં તો સ્ટોલ લગાવીને ફ્રી સેમ્પલ્સ આપવા પડે. તો તમારે નક્કી કરવું પડે કે તમારા ગ્રાહકો ક્યાં છે અને ત્યાં સુધી પહોંચવાનો બેસ્ટ રસ્તો કયો છે. ચાર, પ્રાઇસિંગ અને પ્રમોશન. ચોથું, તમારા પ્રોડક્ટનો દામ શું હશે અને એને કેવી રીતે પ્રમોટ કરશો? ગુજરાતી વેપારીઓ તો ડિસ્કાઉન્ટના દાદા છે, ખરું ને? પણ એકદમ સસ્તું રાખી દેવાથી લોસ થઈ શકે. તો તમારે સમજવું પડે કે તમારું પ્રોડક્ટ કેટલા રૂપિયામાં વેચાય, જેથી ગ્રાહકોને પણ ફાયદો થાય અને તમને પણ નફો થાય. સાથે પ્રમોશનનો પ્લાન બનાવો. શું ફ્રી સેમ્પલ્સ આપશો, ડિસ્કાઉન્ટ ઓફર્સ રાખશો કે લોકલ ઇન્ફ્લુએન્સર્સને તમારું પ્રોડક્ટ મોકલશો? આ ચારે parts, target audience, value proposition, channels અને પ્રાઇસિંગ પ્રમોશન, એક રોડમેપ બનાવે છે, જેથી તમારા બિઝનેસના એફર્ટ્સ ફોકસ રહે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. સુરતના અલ્પેશભાઈએ આ ચારેય પાર્ટ્સનો ઉપયોગ કર્યો. એમણે ફૂડી ફેમિલીઝને ટાર્ગેટ કરી, એમના મસાલાનો યુનિક ટેસ્ટ બતાવ્યો, ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને વોટ્સએપ જેવી ચેનલ્સ યુઝ કરી અને દિવાળી મેળામાં ફ્રી સેમ્પલ્સ સાથે પ્રમોશન કર્યું. રિઝલ્ટ? એક મહિનામાં પાંચસો પેકેટ્સ સોલ્ડ આઉટ. અલ્પેશભાઈની સફળતા બતાવે છે કે જીટીએમ પ્લાનના આ ચાર પાર્ટ્સ કેવી રીતે બિઝનેસને હિટ કરાવે છે. પણ એક સવાલ, આ રોડમેપ કેવી રીતે બનાવવો? શું આપણે આજે જ એક જીટીએમ પ્લાન શરૂ કરી શકીએ? અને આ પ્લાન ગુજરાતી વેપારીઓ માટે કેવી રીતે ખાસ બની શકે? આ બધું જાણવા માટે નેક્સ્ટ ચેપ્ટરમાં આવજો. ચેપ્ટર ચાર, ગુજરાતી ઉદાહરણ ઇન એક્શન. દિવાળીનો આ મેળો જુઓ: રંગીન સ્ટોલ્સ, ગ્રાહકોની ભીડ અને નવા નવા પ્રોડક્ટ્સની ધમાલ. આજે આપણે એક એવી રિયલ ગુજરાતી સ્ટોરી જાણીશું, જે બતાવશે કે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી નાના વેપારીઓ માટે કેવી રીતે ગેમ ચેન્જર બની શકે. તો ચાલો ડાઇવ કરીએ અલ્પેશભાઈની સફળતાની કહાનીમાં. સુરતના અલ્પેશભાઈએ નક્કી કર્યું કે એ પોતાનું મસાલા બ્રાન્ડ લોન્ચ કરશે. પણ એમને ખબર નહોતી કે શરૂઆત ક્યાંથી કરવી. બજારમાં ઘણા મસાલા વેચાય છે, એમનું પ્રોડક્ટ કેવી રીતે અલગ લાગે અને ગ્રાહકો સુધી કેવી રીતે પહોંચે? તો એમણે એક સ્માર્ટ જીટીએમ પ્લાન બનાવ્યો અને એ પ્લાનમાં ચાર મુખ્ય ભાગો હતા.
ચાલો એક એક કરીને જોઈએ. એક, ટાર્ગેટ ઓડિયન્સ. અલ્પેશભાઈએ પહેલા નક્કી કર્યું કે એમનું પ્રોડક્ટ કોણ ખરીદશે. એમણે ફૂડી ફેમિલીઝને ટાર્ગેટ કરી, ખાસ કરીને પચીસથી પિસ્તાલીસ વર્ષના લોકો, જેમને હોમમેડ ટેસ્ટ ગમે. એમણે વિચાર્યું, આ લોકો રસોઈમાં નવું ટેસ્ટ શોધે છે અને એમને મારા મસાલા ગમશે. એમણે લોકલ વ્યાપાર મંડળમાં આંટીઓ સાથે વાત કરી અને ખબર પડી કે ગુજરાતી ઘરોમાં દાળ શાકનો સ્વાદ બદલવો એ મોટી જરૂરિયાત છે. બે, વેલ્યુ પ્રોપોઝિશન. બીજું, એમણે એમના મસાલાની ખાસિયત શું છે એ નક્કી કર્યું. એમના મસાલા એકસો ટકા નેચરલ હતા, વિના કેમિકલના, અને એમાં એવો યુનિક ફ્લેવર હતો જે ગુજરાતી રસોઈને લાજવાબ બનાવે. એમણે ગ્રાહકોને કહ્યું, આ મસાલાથી તમારું શાક એટલું ટેસ્ટી બનશે કે ઘરના બધા તમારી વાહવાહ કરશે. આ ખાસિયતે એમના મસાલાને બજારમાં અલગ બનાવ્યા. ત્રણ, ચેનલ્સ. ત્રીજું, એમણે નક્કી કર્યું કે એમના મસાલા ક્યાં વેચાશે. એમણે ત્રણ ચેનલ્સ પસંદ કરી. પહેલું, ઇન્સ્ટાગ્રામ રીલ્સ, જ્યાં એમણે ઝડપી રેસીપી વિડિયો બનાવ્યા, જેમાં એમના મસાલાથી શાક દાળ બનતું દેખાય. બીજું, વોટ્સએપ, જ્યાં એમણે લોકલ ગ્રાહકો પાસેથી ઓર્ડર લીધા. અને ત્રીજું, આ દિવાળી મેળો, જ્યાં એમણે સ્ટોલ લગાવીને ગ્રાહકોને ડાયરેક્ટ મળ્યા. આ ત્રણ ચેનલ્સે એમના મસાલાને દરેક ગ્રાહક સુધી પહોંચાડ્યા. ચાર, પ્રમોશન. ચોથું, એમણે પ્રમોશનનો જોરદાર પ્લાન બનાવ્યો. મેળામાં એમણે ફ્રી સેમ્પલ્સ આપ્યા, જેથી ગ્રાહકો એમના મસાલાનો ટેસ્ટ લઈ શકે. સાથે પહેલા પચાસ ગ્રાહકોને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપ્યું, જેનાથી લોકો ઝડપથી ખરીદી કરવા આવ્યા. ઇન્સ્ટાગ્રામ પર એમણે એક કોન્ટેસ્ટ રાખ્યું, અમારા મસાલાથી રેસીપી બનાવો, વિડિયો મોકલો અને ગિફ્ટ હેમ્પર જીતો. આ બધાથી એમના મસાલાની વાત ફેલાઈ ગઈ. રિઝલ્ટ? અલ્પેશભાઈના મસાલા એટલા હિટ થયા કે એક મહિનામાં પાંચસો પેકેટ સોલ્ડ આઉટ થઈ ગયા. ના ફક્ત એટલું, લોકલ કિરાણા શોપ્સે એમની પાસે બલ્ક ઓર્ડર માંગવા શરૂ કર્યા. અલ્પેશભાઈએ પ્રૂવ કર્યું કે જીટીએમ સ્ટ્રેટેજી નાની શોપથી લઈને મોટા બિઝનેસ સુધી બધા માટે કામ કરે છે. પણ એક સવાલ, આવો જીટીએમ પ્લાન તમે કેવી રીતે બનાવશો? શું તમે પણ અલ્પેશભાઈની જેમ તમારા પ્રોડક્ટને હિટ કરાવી શકો? અને આ પ્લાન બનાવવાની શરૂઆત ક્યાંથી કરવી? આ બધું જાણવા માટે આગળનું ચેપ્ટર મિસ ન કરો. ચેપ્ટર પાંચ, જીટીએમ સ્ટ્રેટેજી ક્યાંથી બનાવવી? આ વ્યાપાર મંડળની મીટિંગ જુઓ, જ્યાં ગુજરાતી વેપારીઓ ચા નાસ્તા સાથે બિઝનેસની ગપશપ કરે છે. આજે આપણે ચેપ્ટર પાંચમાં જાણીશું કે તમારો ગો ટુ માર્કેટ યાને જીટીએમ પ્લાન કેવી રીતે બનાવવો.
અલ્પેશભાઈએ તો પોતાના મસાલા બ્રાન્ડ માટે સફળ પ્લાન બનાવ્યો, પણ તમે તમારા બિઝનેસ માટે આવો પ્લાન ક્યાંથી શરૂ કરશો? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ, જાણે વ્યાપાર મંડળમાં બેઠા બેઠા ટિપ્સ લઈએ. સ્ટેપ એક, કસ્ટમરને સમજો. સૌથી પહેલા તમારે તમારા ગ્રાહકોને ઓળખવા પડે. એમની જરૂરિયાત, એમના પેઇન પોઇન્ટ્સ શું છે એ સમજો. આ માટે શ્રેષ્ઠ જગ્યા છે તમારું વ્યાપાર મંડળ કે લોકલ માર્કેટ. જાઓ, ગ્રાહકો સાથે ચેટ કરો. ઉદાહરણ લઈએ, વડોદરામાં એક દાબેલી સ્ટોલવાળાએ યંગસ્ટર્સ સાથે વાત કરી અને ખબર પડી કે એમને સ્પાઇસી ચટણી ગમે છે. બસ, એણે નવી ફાયર ચટણી લોન્ચ કરી અને એનો સ્ટોલ હિટ થઈ ગયો. તો તમારા ગ્રાહકોની પસંદ નાપસંદ સમજો, એ શું ઈચ્છે છે એની નોંધ લો. સ્ટેપ બે, સ્મોલ સ્ટાર્ટ કરો. બીજું, એકદમ મોટું લોન્ચ ન કરો, પેલા નાનું ટેસ્ટ કરો. ગુજરાતી વેપારીઓ તો આના ઉસ્તાદ છે. પેલા થોડું ટ્રાય કરો, પછી ધમાલ કરો. જેમ કે અંકલેશ્વરમાં એક વેપારીએ પોતાનો હેન્ડમેડ સાબુ બનાવ્યો. એણે ઓનલાઈન શરૂ કર્યા પહેલા લોકલ મેળામાં સ્ટોલ લગાવીને ટેસ્ટ કર્યું. ગ્રાહકોને ગમ્યું, ફીડબેક મળ્યો અને પછી એણે ઇન્સ્ટાગ્રામ પર શોપ શરૂ કરી. આ રીતે નાનું શરૂ કરવાથી તમે રિસ્ક ઓછું રાખો અને સફળતાની શક્યતા વધારો. સ્ટેપ ત્રણ, ફીડબેક લો. ત્રીજું, તમારા ગ્રાહકો શું કહે છે એ સાંભળો. ગુજરાતમાં આપણે તો ગ્રાહકોની વાત પર ધ્યાન આપીએ છીએ, ખરું ને? ફીડબેક લેવા માટે ઘણી રીતો છે. ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરો, જેમ કે "આ નવી ચટણી કેવી લાગી?" કે પછી વ્યાપાર મંડળમાં બે ચાર વેપારીઓને પૂછો. ઉદાહરણ તરીકે, એક વેપારીએ પોતાના નવા ગરબા આઉટફિટ્સનો ફોટો વોટ્સએપ ગ્રુપમાં મૂક્યો અને ગ્રાહકોએ કહ્યું, "થોડા વધુ રંગીન ડિઝાઇન લાવો." બસ, એણે એ પ્રમાણે બદલાવ કર્યો અને એનું લોન્ચ હિટ થયું. સ્ટેપ ચાર, પ્લાન લખો. ચોથું, હવે આ બધી માહિતી લઈને એક સિમ્પલ પ્લાન લખો. એક પેજનો પ્લાન બસ છે. એમાં લખો, તમારું ટાર્ગેટ ઓડિયન્સ કોણ છે, ચેનલ્સ કઈ યુઝ કરશો, જેમ કે ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ કે મેળો, પ્રાઇસિંગ શું હશે અને પ્રમોશન કેવી રીતે કરશો. આ પ્લાન સિમ્પલ રાખો, પણ ક્લિયર રાખો. જેમ કે એક વેપારીએ લખ્યું, "યંગસ્ટર્સને ટી શર્ટ્સ વેચવા ઇન્સ્ટાગ્રામ રીલ્સ યુઝ કરીશ, ત્રણસો રૂપિયા દામ રાખીશ અને પહેલા વીસ ગ્રાહકોને દસ ટકા ડિસ્કાઉન્ટ આપીશ." બસ, આટલું કરો અને તમારો રોડમેપ તૈયાર. આ ચાર સ્ટેપ્સ: કસ્ટમરને સમજો, સ્મોલ સ્ટાર્ટ કરો, ફીડબેક લો અને પ્લાન લખો, ફોલો કરો અને તમારું લોન્ચ હિટ થશે. અલ્પેશભાઈએ આ જ રીતે કર્યું અને એમના મસાલા સોલ્ડ આઉટ થયા. પણ એક વાત કહું, જીટીએમ પ્લાન બનાવતી વખતે ઘણા વેપારીઓ એવી ભૂલો કરે છે જે એમના બિઝનેસને નુકસાન કરે છે. આ કોમન મિસ્ટેક્સ શું છે અને એને કેવી રીતે ટાળવી, આ બધું જાણવા માટે આગળનું લાસ્ટ ચેપ્ટર મિસ ન કરો. ચેપ્ટર છ, ટાળવાની કોમન મિસ્ટેક્સ. આ શોપ જુઓ, ખુલ્લી તો છે, પણ સાઇનબોર્ડ જ નથી.
ગ્રાહકોને ખબર જ ન પડે કે અહીં શું વેચાય છે. આવું જ થાય છે જ્યારે તમે ગો ટુ માર્કેટ, યાને જીટીએમ સ્ટ્રેટેજીમાં ભૂલો કરો. ચાલો, આ લાસ્ટ ચેપ્ટરમાં હું તમને ત્રણ કોમન મિસ્ટેક્સ બતાવું જે તમારે ટાળવાની છે, જેથી તમારું પ્રોડક્ટ માર્કેટમાં ધમાલ મચાવે. મિસ્ટેક એક, બિના પ્લાને લોન્ચ કરવું. સૌથી મોટી ભૂલ છે બિના જીટીએમ પ્લાને પ્રોડક્ટ લોન્ચ કરવું. આ તો જાણે આ શોપ જેવું છે, ખોલી તો દીધી, પણ સાઇનબોર્ડ ન લગાવ્યું તો ગ્રાહકો કેવી રીતે આવે? ગુજરાતી વેપારીઓ તો પ્લાનિંગના ઉસ્તાદ હોય છે, પણ ઘણી વખત ઉત્સાહમાં આવીને બિના પ્લાને લોન્ચ કરી દે છે. ઉદાહરણ લઈએ, એક વેપારીએ નવી ચટણી લોન્ચ કરી, પણ ન તો ગ્રાહકોની પસંદ જાણી, ન ચેનલ્સ નક્કી કરી. રિઝલ્ટ? ચટણી દુકાનમાં જ પડી રહી. તો પેલા એક સિમ્પલ પ્લાન બનાવો, ટાર્ગેટ ઓડિયન્સ, ચેનલ્સ, પ્રમોશન બધું લખી લો. મિસ્ટેક બે, રોંગ ઓડિયન્સ ટાર્ગેટ કરવું. બીજી ભૂલ છે ખોટા ગ્રાહકોને ટાર્ગેટ કરવું. ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે દરેક ગ્રાહકની પસંદ અલગ હોય છે. ઉદાહરણ લઈએ, જો તમે યંગસ્ટર્સને પ્રીમિયમ સાડીઓ વેચવાનો પ્રયત્ન કરો તો એ નહીં ચાલે. પણ એ જ યંગસ્ટર્સને ટ્રેન્ડી કુર્તીઓ કે ગ્રાફિક ટી શર્ટ્સ બતાવો તો એ ઝડપથી ખરીદશે. એક વેપારીએ આ ભૂલ કરી. એણે નવી હેન્ડલૂમ સાડીઓ ઇન્સ્ટાગ્રામ પર યંગ ઓડિયન્સને બતાવી, પણ એમની પોસ્ટ્સને કોઈ રિસ્પોન્સ ન મળ્યો. કેમ? કારણ કે એમનું ટાર્ગેટ ઓડિયન્સ આંટીઓ હોવી જોઈએ, જે લોકલ શોપ કે વોટ્સએપ પર ખરીદે. તો હંમેશા રાઇટ ઓડિયન્સ પસંદ કરો. મિસ્ટેક ત્રણ, બજેટ ઓવરડુ કરવું. ત્રીજી ભૂલ છે એકસાથે બજેટનો દરિયો વહાવી દેવો. ગુજરાતી વેપારીઓ તો નફાની ગણતરીમાં એક્સપર્ટ હોય છે, પણ ઘણી વખત ઉત્સાહમાં આવીને બધે ખર્ચ કરી દે છે. જેમ કે એક વેપારીએ નવું પ્રોડક્ટ લોન્ચ કર્યું અને એકસાથે ઇન્સ્ટાગ્રામ એડ્સ પર લાખો ખર્ચ્યા, દિવાળી મેળામાં મોંઘો સ્ટોલ લીધો અને દરેક ગ્રાહકને ડિસ્કાઉન્ટ આપ્યું. રિઝલ્ટ? ખર્ચ તો થયો, પણ નફો ન આવ્યો. આના બદલે સ્મોલ શરૂ કરો, થોડું ટેસ્ટ કરો, ફીડબેક લો અને પછી બજેટ વધારો. આ રીતે તમે રિસ્ક ઓછું રાખશો. આ ત્રણ મિસ્ટેક્સ, બિના પ્લાને લોન્ચ, રોંગ ઓડિયન્સ અને બજેટ ઓવરડુ એવોઇડ કરો અને તમારું પ્રોડક્ટ માર્કેટમાં ધમાલ મચાવશે. અલ્પેશભાઈએ આ ભૂલો ટાળી અને એમના મસાલા હિટ થયા. તમે પણ આ ટિપ્સ ફોલો કરો અને તમારો બિઝનેસ ચમકશે. પણ એક વાત કહું, જીટીએમ સ્ટ્રેટેજી અને આવી ભૂલો ટાળવા વિશે એક બુક છે જે આ બધું ડીપમાં સમજાવે. એ બુક શું છે અને એ તમારા બિઝનેસને કેવી રીતે હેલ્પ કરશે? આવજો આગળના બુક રેકમેન્ડેશનમાં. આજે આપણે જીટીએમ સ્ટ્રેટેજી વિશે ઘણું શીખ્યું, અલ્પેશભાઈની સફળતાથી લઈને કોમન મિસ્ટેક્સ સુધી. પણ જો તમે આ બધું ડીપમાં સમજવા માંગો અને તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જવા માંગો, તો એક બુક છે જે તમારે આજે જ ચેક કરવી જોઈએ, The Lean Startup by Eric Ries. આ બુક ગુજરાતી ઉદ્યમીઓ માટે એટલી પરફેક્ટ છે કે એ તમારી બિઝનેસ થિંકિંગ બદલી નાખશે.
ચાલો, આ બુકના ત્રણ કી ટેકઅવેઝ જોઈએ, જે આપણા ગુજરાતી વેપાર માટે બેસ્ટ છે. એક, Test small, win big. આ બુકનો પહેલો મોટો લેસન છે, નાનું શરૂ કરો, મોટું જીતો. અલ્પેશભાઈએ આ જ કર્યું, ખરું ને? એમણે પોતાના મસાલા દિવાળી મેળામાં ટેસ્ટ કર્યા, ફીડબેક લીધો અને પછી ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ પર સ્કેલ અપ કર્યું. The Lean Startup કહે છે કે નવું પ્રોડક્ટ લોન્ચ કરતા પહેલા નાનો એક્સપેરિમેન્ટ કરો, જેમ કે ગુજરાતી વેપારીઓ નવરાત્રિમાં નવું ફરસાણ લાવે તો પહેલા થોડું ટેસ્ટ કરે. આ રીતે તમે રિસ્ક ઓછું રાખો અને સફળતાની શક્યતા વધારો. બે, કસ્ટમર ફીડબેક ફર્સ્ટ. બીજો લેસન છે, તમારા ગ્રાહકો શું ઈચ્છે છે એ હંમેશા પહેલા સમજો. આ બુક શીખવે છે કે ગ્રાહકોનો ફીડબેક એ તમારા બિઝનેસનો રામબાણ ઈલાજ છે. ગુજરાતમાં આપણે તો આના માસ્ટર છીએ, જેમ કે વડોદરાનો દાબેલીવાળો યંગસ્ટર્સને પૂછે, "ચટણી કેટલી સ્પાઇસી જોઈએ?" અને એમની પસંદ પ્રમાણે બનાવે. આ બુક કહે છે કે ઇન્સ્ટાગ્રામ પોલ્સ, વોટ્સએપ ચેટ કે લોકલ માર્કેટમાં વાતચીત દ્વારા ફીડબેક લો, જેથી તમારું પ્રોડક્ટ હિટ થાય. અલ્પેશભાઈએ પણ ગ્રાહકોની પસંદ જાણીને જ એમના મસાલાનો ફ્લેવર સેટ કર્યો. ત્રણ, Save money, grow smart. ત્રીજો લેસન છે, બજેટ સ્માર્ટલી યુઝ કરો અને સ્માર્ટ રીતે ગ્રો કરો. ગુજરાતી વેપારીઓ તો નફાની ગણતરીમાં એક્સપર્ટ હોય છે, ખરું ને? જેમ આપણે દિવાળીમાં મીઠાઈનો સ્ટોક બરાબર પ્લાન કરીએ, એમ આ બુક શીખવે છે કે બજેટનો દરેક પૈસો સાચી જગ્યાએ લગાવો. એકદમ લાખો રૂપિયા એડ્સમાં ન ખર્ચો, પહેલા નાનું ટેસ્ટ કરો, જેમ કે લોકલ મેળામાં ફ્રી સેમ્પલ્સ આપો અને જો એ ચાલે તો ઇન્સ્ટાગ્રામ પર એડ્સ ચલાવો. આ રીતે તમે પૈસા બચાવશો અને બિઝનેસ વધારશો. આ બુક the Lean Startup તમને શીખવશે કે કેવી રીતે ઓછા ખર્ચે, સ્માર્ટ પ્લાનિંગથી અને ગ્રાહકોના ફીડબેકથી તમારો બિઝનેસ હિટ કરાવવો. ગુજરાતી ઉદ્યમીઓ માટે આ બુક એક ખજાનો છે, કારણ કે આપણે તો હંમેશા નફો અને ગ્રોથ શોધીએ છીએ. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, આજે જ ચેક કરો અને તમારા વ્યાપારને બૂસ્ટ કરો. ચાલો, હવે આપણે લાસ્ટ પાર્ટમાં જઈએ, જ્યાં હું તમને એક ચેલેન્જ આપીશ જે તમારા બિઝનેસને સુપરહિટ બનાવશે. આવજો કોલ ટુ એક્શનમાં. આ સુરતના માર્કેટની ધમાલ જુઓ, દરેક દુકાન, દરેક વેપારી પોતાના પ્રોડક્ટને હિટ કરાવવા માટે જોર લગાવે છે. આજે આપણે આ વિડીયોમાં ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજીની બધી ચાવી શીખી લીધી અને હવે બોલો, તમે તમારા બિઝનેસને કેવી રીતે નેક્સ્ટ લેવલ પર લઈ જવાના છો? ચાલો, આ લાસ્ટ પાર્ટમાં આપણે આ બધું સમરાઇઝ કરીએ અને હું તમને એક ખાસ ચેલેન્જ આપું જે તમારા વ્યાપારને સુપરહિટ બનાવશે. આજે આપણે શીખ્યું કે ગો ટુ માર્કેટ સ્ટ્રેટેજી એ તમારા બિઝનેસની સક્સેસની ચાવી છે. પહેલા તમારા ટાર્ગેટ ઓડિયન્સને સમજો, જેમ અલ્પેશભાઈએ ફૂડી ફેમિલીઝને ટાર્ગેટ કરી.
પછી તમારા પ્રોડક્ટની વેલ્યુ પ્રોપોઝિશન ક્લિયર રાખો, એટલે શું ખાસ છે જે ગ્રાહકોને તમારી તરફ ખેંચે. અને સ્માર્ટ ચેનલ્સ યુઝ કરો, ઇન્સ્ટાગ્રામ રીલ્સ, વોટ્સએપ કે દિવાળી મેળો, જ્યાં તમારા ગ્રાહકો હોય ત્યાં પહોંચો. અલ્પેશભાઈએ આ બધું કરીને એમના મસાલા પાંચસો પેકેટ સોલ્ડ આઉટ કર્યા, અને તમે પણ આવું જ કરી શકો. તમારું પ્રોડક્ટ, ભલે એ વડોદરાની દાબેલી હોય કે પાટણની પટોળા સાડી, માર્કેટમાં ધમાલ મચાવી શકે. હવે આ બધું શીખ્યા પછી તમે શું કરવાના છો? નીચે કોમેન્ટમાં જરૂર લખજો, તમારું નેક્સ્ટ પ્રોડક્ટ લોન્ચ શું છે? કદાચ નવી ચટણી, ટ્રેન્ડી કુર્તી કે ટેક સ્ટાર્ટઅપ? અમને જણાવો, અમે વાંચવા રાહ જોઈશું. અને જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક બટન દબાવો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આપણી બધી બિઝનેસ ટિપ્સ તમને સીધી મળતી રહે. અને હા, એક ખાસ ટીપ: જો તમે GTM સ્ટ્રેટેજી અને બિઝનેસ ગ્રોથ વિશે વધુ શીખવા માંગો તો the Lean Startup book જરૂર ચેક કરો. આ બુક તમને શીખવશે કે કેવી રીતે ઓછા ખર્ચે સ્માર્ટ પ્લાનિંગથી તમારો બિઝનેસ અનસ્ટોપેબલ બનાવવો. લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, આજે જ ખરીદો અને તમારા વ્યાપારને બૂસ્ટ કરો. છેલ્લે હું તમને એક ચેલેન્જ આપું છું. આજે રાતે એક કાગળ લો અને એક પેજનો જીટીએમ પ્લાન બનાવો. લખો કે તમારું ટાર્ગેટ ઓડિયન્સ કોણ છે, તમારું પ્રોડક્ટ શું ખાસ આપે છે, કઈ ચેનલ્સ યુઝ કરશો અને કેવી રીતે પ્રમોટ કરશો. આ નાનું સ્ટેપ તમારા બિઝનેસને મોટો બનાવશે. તો કેમ છો, મજામાં? આ ચેલેન્જ પૂરી કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે શું લખ્યું. ચાલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ, જ્યાં આપણે બીજી બિઝનેસ ટિપ્સ શીખીશું.